કચ્છના પ્રવેશદ્વાર સમા ભચાઉ તાલુકાના સામખિયાળી ગામે ગત તારીખ 31મીના રોજ ગુલશન-એ મહંમદી ટ્રસ્ટના નેજા હેઠળ જાહેર તકરીરનો ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. તે દરમિયાન મુંબઈના કુખ્યાત મુફતી સલમાન અઝહરીએ જાહેર મંચ પરથી ભડકાઉ ભાષણ આપ્યું હોવાનું સામે આવતા ગઈકાલે સામખિયાળી પોલીસે ખુદ ફરિયાદી બની મૌલાના અઝહરી તથા ટ્રસ્ટના શિક્ષક મામદ ખાન મુર સામે તપાસ હાથ ધરી હતી. આ તપાસ અંતર્ગત આજે સંવેદનશીલ મામલે પોલીસના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં સહ આરોપીનું સામખિયાળી ખાતેના ઘટનાસ્થળે ડેમોન્સ્ટ્રેશન યોજાયું હતું. સામખિયાળી પોલીસ સમગ્ર કેસમાં તપાસ કરી રહી છે, જેમાં ભડકાઉ ભાષણ મામલે કચ્છ પોલીસે ડેમોન્સ્ટ્રેશન પંચનામું કરાયું છે. તેમજ ભડકાઉ ભાષણ આપતા મુફ્તી મૌલાના અને અન્ય એક આરોપી પર ફરિયાદ થઈ છે. મામદ ખાન મોર નામના આરોપી સાથે પોલીસ ડેમોન્સ્ટ્રેશન પંચનામું કર્યું છે. તેમાં સામખિયાળી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ છે. સામખિયાળીની મદ્રેસા ખાતે તકરીર યોજાઈ હતી, જેમાં બે આરોપી સામે ફરિયાદ નોંધાઈ છે, ત્યારે પોલીસ પોતે ફરિયાદી બની છે. કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના સામખિયાળી ખાતે ગત 31મી જાન્યુઆરીના રોજ એક ધાર્મિક કાર્યક્રમમાં મૌલાના મુફ્તી સલમાન અઝહરીએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં પણ મૌલાનાએ ભડકાઉ ભાષણ આપ્યું હતું. સામખિયાળીમાં યોજાયેલ કાર્યક્રમમાં સલમાન અઝહરી દ્વારા ભડકાઉ ભાષણ આપ્યું હોવાનું પોલીસને ધ્યાને આવ્યું હતું, જે બાદ પોલીસે વિડીયો સહિતના પુરાવા એકઠા કર્યા હતા. આ મામલે સામખિયાળી પોલીસ મથકે આયોજક મામદ ખાન મુર અને મૌલાના મુફ્તી સલમાન અઝહરી સામે ફરિયાદ નોંધાઈ છે.